નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડેસર તાલુકામાં છેલ્લા અડતાલીસ કલાકમાં મેઘરાજાએ જોરદાર બેટિંગ, વરસાદ વરસ્યો. મોસમનો કુલ વરસાદ ત્રણસો એકસઠ મિલીમીટર નોંધાયો છે. સતત વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા. દરેક ગામોમાં ખેતરો પાણીથી જળબંબોળ થયા અને છાલિયેર સિહોરા નજીકથી પસાર થતી મેશ્રી નદી વધુ એક વખત બે કાંઠે વહેવા લાગી. ડેસરના સિદ્ધનાથ મહાદેવથી ઇટવાડ તરફના માર્ગ ઉપર કેડસમા પાણી ભરાયા. મહાદેવ પ્રાથમિક શાળા, આંગણવાડીમાં વરસાદી પાણી ભરાયા. આંગણવાડીના બાળકોને સિદ્ધનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં બેસાડાયા. અનેક વખત રજૂઆતો કરી છે છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી તેવું ગ્રામજનોનું રટણ. મહાદેવ વિસ્તારના માર્ગો ઉપર ઢીચણસમા પાણી ભરાયા. Reporter Chirag Trivedi, news seven India, Desar.
મારું નામ પ્રકાશ છે અને આ અમારો બજારમાં જવાનો રસ્તો છે. અહીંયા આગળ પ્રાથમિક શાળા છે, આ આંગણવાડી છે. આગળ અમારે બજારમાં જવાનું હોય અને દર ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, સ્કૂલમાં ભરાઈ જાય છે પાણી, આંગણવાડીમાં ભરાઈ જાય છે અને આ સમસ્યા ઘણા વર્ષોથી ચાલુ જ છે. જ્યારે ચોમાસું આવે એટલે અંદર પાણી ભરાઈ જાય.
પછી એનો કોઈ નિકાલ નથી?
કોઈ નિકાલ થતો નથી. અમે વારંવાર રજૂઆત કરતાં આનો નિકાલ થતો નહીં.
આવો.
અમારે સમસ્યા એક જ છે કે ગામથી અહીં મહાદેવ સુધીનો રસ્તાની અંદર તલાવ આવે છે ઓમલિયાર, એનું પાણી એટલું બધું આવે છે કે રસ્તો આખો બ્લોક થઈ જાય છે. મંદિર છે, કુમાર શાળા છે, બાલવાટિકા છે, આ આરોગ્ય કેન્દ્ર છે, જીબીમાં એ મેઇન રસ્તો છે. ગામડાનો આજુબાજુ જવાનો મેઇન રસ્તા પરથી લોકો પસાર થાય છે અને અત્યાર સુધી ચોમાસાની અંદર એટલું પાણી ભરાઈ જાય છે કે આખો રસ્તો બંધ થઈ જાય છે અને છોકરોનું ભાવિ બગડે. બાલવાટિકા બંધ રહે છે, ફરી મહાદેવનગર પ્રાથમિક શાળા બી બંધ રહે છે. અત્યારે ઉપલા અધિકારીઓનો વારંવાર રજૂઆત કરવા છતાં અત્યાર સુધી કોઈ એનો નિકાલ કરી શક્યા નથી.